તો Tapi જિલ્લાના વ્યારામાંથી પસાર થતી ઉકાઈ ડાબા કાંઠા નહેર લાખો ખેડૂતોની જીવાદોરી, પણ આજે આ જ નહેર ખેડૂતો માટે માથાનો દુખાવો બની ગઈ છે. કારણ છે તંત્રની ઉદાસીનતા અને કોન્ટ્રાક્ટરોની બેદરકારી. શું છે આ મામલો, જોઈશું આ અહેવાલમાં.
Tapi જિલ્લાના વ્યારા પાસે આવેલી ઉકાઈ ડાબા કાંઠા નહેર આ માત્ર પાણીનો પ્રવાહ નથી, આ તો ખેડૂતોની જીવાદોરી છે. એ જ પાણી પરથી ખેતરો હરિયાળા બને છે, દેશના થાળીમાં અનાજ પહોંચે છે. પરંતુ આજે આ નહેરની હાલત એવી બની ગઈ છે કે જાણે જંગલ હોય.
વ્યારા અને ડોલવણ તાલુકામાંથી પસાર થતી ડાબા કાંઠા નહેરના તમને સીધા દ્રશ્ય બતાવવા માંગીશ કે આ ડાબા કાંઠા નહેર છે, જ્યાં આજુબાજુ તમે જોઈ શકો છો કે મોટા પ્રમાણમાં ઝાડી ઝાખરાઓ ઉગી નીકળ્યા છે. આ ઝાડી ઝાખરાઓના લીધે અહીંયાથી જે ખેડૂતો છે તે ખેડૂતોએ મુશ્કેલી વેઠવાનો વારો આવી રહ્યો છે, કારણ કે આ જે ઝાડી ઝાખરા છે એમાં કઈ વન્ય પ્રાણી ભરાઈ ગયું હોય અને આ રાતના અને દિવસના જો ખેડૂત પાણી વારવા આવતા હોય કે પાણી ચાલુ કરવા આવતા હોય તો એના ઉપર હુમલો થવાની શક્યતાઓ હાલ ખેડૂતો સેવી રહ્યા છે.
નહેરની આસપાસ ઉગી નીકળેલી ઝાડી અને ઘાસ જાણે વર્ષોથી કોઈએ હાથ પણ ન મૂક્યો હોય. સરકાર દર વર્ષે કરોડો રૂપિયા નહેરોની મરામત અને સફાઈ માટે ફાળવે છે, પણ ગ્રાઉન્ડ રિયાલિટી સ્ક્રીન પર જ આવી ગઈ છે. સફાઈનું કામ કાગળ ઉપર છે, પરંતુ જમીન પર શૂન્ય.
રાતના અહીંયા જે નહેરની આજુબાજુ જે ઝાડવા ઉગી આવ્યા છે, બરાબર છે, કે વન પ્રાણીઓ કે દીપડાઓ કે કંઈ અન્ય પ્રાણીઓ નીકળી આવે, હુમલો કરી શકે. મારા રાતના અવર જવર ઘણી વાર રોજનું થાય છે રાતના, તો વહેલી તકે આ સાફ સફાઈ થાય તો વધારે સારું.
અત્યારે શું પરિસ્થિતિ?
પરિસ્થિતિ ઘણી બધી વીક છે કે ભાઈ રાતના તમે જોઈ શકો, તમે જો બરાબર છે કે ઝાડવા ઘણા બધા છે, અન્ય પ્રાણીઓ આવી શકે, એવું નહીં કે દીપડો જ આવી શકે, સાપ બી આવી શકે, તો બીક લાગે રાતના આવવા માટે.
રોજ અવર જવર થાય છે?
રોજ અવર જવર થાય.
જંગલી પ્રાણીઓનો ખતરો તો છે જ, પરંતુ આ બેદરકારીનો બીજો ચહેરો વધુ ભયાનક છે. જો સિંચાઈ વિભાગ પાણી છોડે તો નહેર તૂટી જવાની શક્યતા. પાણી ખેતરો સુધી પહોંચવાને બદલે રસ્તામાં જ વહી જશે અને હજારો ખેડૂતોને નુકસાન થશે.
તો રાત્રે ને એવું અમારે ખેતી કરવા આવવું હોય ને તો થોડો ડર લાગે છે કે કંઈક નીકળે આ જાળી જખરમાંથી. તો અમારી તો માંગ એવી કે આ જાળી જખર થોડું સાફસૂફ થઈ જાય તો સારું. કેમ કે આ ગોરૈયા ગામ છે, એમનું બી રાતે કોઈને આવવા જવાનું થાય તો રાત્રે બધાને ડર રહે છે, એકલા એ આવવાનું થોડી બીક લાગે છે. એટલે આ સાપ હોય તો થોડું મનમાં બી એ રહે કે ચાલો કંઈ દેખાતું નથી, આમાં કંઈ દેખાય જ નહીં, કોઈ જાનવર ભરાયેલું હોય તો અમને થોડી ડર ડર લાગ્યા કરે છે. એ જ માંગ હતી અમારી કે આ સાફ થઈ જાય.
જ્યારે આ મામલે સિંચાઈ વિભાગના મદદનીશ ઇજનેર સરિત ચૌધરીનો સંપર્ક કરાયો તો તેમણે વાયદો કર્યો કે જાન્યુઆરી મહિનામાં સાફ સફાઈનું કામ શરૂ કરાશે.
જાન્યુઆરી મહિનામાં ઉકાઈ ડાબા કાંઠા નહેરનું 35 દિવસનું ક્લોઝર છે. ક્લોઝર દરમિયાન નહેરની સાફ સફાઈની કામગીરી હાથ ધરવામાં આવશે, એનું આયોજન છે.
ખેડૂતોને કઈ પ્રકારની માંગ હોય છે?
ખેડૂતોની જનરલી અત્યારે રવિ સિઝનના રોટેશનની માંગ છે અને પછી ઉનાળા માટે, ઉનાળુ પાક માટે પછી ઉનાળુ રોટેશન પ્રમાણે આપણે સિંચાઈ કરતા હોઈએ છીએ.
ક્યારે સાફ સફાઈ કરવામાં આવશે?
જનરલી જાન્યુઆરી મહિનામાં, એટલે 25 ડિસેમ્બરથી એક મહિનો સુધી, 35 દિવસ સુધી કેનાલ બંધ રહેશે. તે દરમિયાન નહેરની સાફ સફાઈની કામગીરી કરવામાં આવશે.
ખેડૂતોએ સ્પષ્ટ માગણી કરી છે, સાફ સફાઈ ટાળશો નહીં, તરત શરૂ કરો. નહેર જળશે તો ખેતરો હરિયાળા રહેશે અને ખેતરો હરિયાળા રહેશે તો દેશનો અન્ન ભંડાર ભરેલો રહેશે. Narendra Bhoichitra, Zee media, Tapi.